અમદાવાદની ઝાયડસ હોસ્પિટલે ત્રણ વર્ષના સમયમાં બસો પચાસથી વધુ દર્દીઓના લીવર ટ્રાન્સલેટ કરીને નવી સિદ્ધિ હાંસલ કરી છે. સમાજમાં અંગદાન અને લીવર ટ્રાન્સપ્લાન્ટ વિશે વધી રહેલી લોકજાગૃતિના પરિણામે આવી સફળતાઓ અને તબીબી ઓપરેશન સંભવ બન્યા છે તેમ ભારતના લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામના પાયોનિયર ડોક્ટર આનંદ ખખ્ખરે જણાવ્યું હતું. બાળકોમાં નાનપણથી જ વધી રહેલી જંક ફૂડની આદતો, મેદસ્વીતા, વધતી જતી ઉંમરે ડાયાબિટીસ અને અનિયમિત જીવનશૈલીના કારણે નાની ઉંમરમાં વ્યક્તિઓમાં લીવરને લગતી ઘણી બીમારીઓ વધી રહી છે. લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ હેઠળ વિવિધ સરકારી આરોગ્યલક્ષી તેમજ આર્થિક સહાય અને હોસ્પિટલ દ્વારા અપાતી સહાયથી ગુજરાતના તેમજ દેશના અન્ય તેમજ રાજ્યના તેમજ વિદેશના દર્દીઓમાં પણ સફળ લીવર ટ્રાન્સપ્લાન્ટ કરીને દર્દીઓનો વિશ્વાસ જીતવામાં ડોક્ટરની ટીમ સફળ રહી છે.
ડાયાબિટીસ, હાઇપરકોલેસ્ટ્રોલેમિયા, ઓબેસિટી કરતી લાઇફસ્ટાઇલની અગેન્સ્ટમાં એક કેમ્પેઇન ચલાવવાની ખાસ જરૂર છે, જેનાથી લોકોને એ એ જાગૃતિ આવે કે આ રસ્તે જવાથી એમનું લીવર, કિડની, હાર્ટ, અન્ય ઓર્ગન્સ નાશ પામી અને એમના જીવનને વ્યર્થ બનાવી દેશે અને એનો જીવનનો ગાળો ટૂંકાવી નાખશે. એટલે આ પ્રકારની જાગૃતિની ખૂબ જરૂર છે અને જે લોકો આ રોગોથી પીડિત છે એમના માટે infrastructural, financial access to health care, equitable distribution of cadaveric organs, આવા ઘણા બધા મુદ્દાઓમાં સરકારની પોલિસી અને સરકારની મદદ બહુ મોટું ફાળો ભજવી અને લોકોના જીવનકાળને અને ક્વોલિટી ઓફ લાઈફને મદદ પહોંચાડી શકવાની ક્ષમતા ધરાવે છે.
મહત્ત્વનું કારણ જે આપણે જોતા નથી એ લીવરની ચરબી છે. કોઈ પણ ડાયાબિટીસ છે, કોઈ પણ સ્થૂળતાવાળો માણસ છે, જે એક્સરસાઇઝ નથી કરતો, જેને ખોરાકનો ખ્યાલ નથી, જે શુગર ખોરાકમાં વધારે લે છે, તેલવાળું વધારે વધારે લે છે અને જેનું વજન વધારે છે, એ બધાને જ ફેટી લીવર થઈ શકે. અને જ્યારે ફેટી લીવર લાંબા ગાળે રહે ત્યારે એ સિરોસિસમાં પરિણમે અને જ્યારે સિરોસિસ, મેં તમને કીધું કે પ્રોબ્લેમ કરે કે જેને દવાથી આપણે ટ્રીટમેન્ટ ના કરી શકીએ, એને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડતું હોય છે.